સમાચારોમાં આગળ હવે આપણે વાત કરીએ જંબુસરની, તો તાજેતરમાં જંબુસરની હાજી કન્યા પ્રાથમિક શાળામાં વાલી સંમેલન, tiranga yatra અને જન્માષ્ટમી પર્વની ઉજવણીનો ત્રિવેણી સંગમ યોજાયો હતો. અને આ કાર્યક્રમનો મુખ્ય હેતુ બાળકોની શૈક્ષણિક અને સહ અભ્યાસિક પ્રવૃત્તિઓથી વાલીઓને માહિતગાર કરવાનો હતો. અને આ વાલી સંમેલનમાં બાળકોની વિષય પ્રવૃત્તિ, બાહ્ય પ્રવૃત્તિ અને યુનિટ ટેસ્ટ, શિષ્યવૃત્તિ, ગણવેશ અને I card જેવી બાબતો પર ખાસ ભાર મૂકવામાં આવ્યો હતો. શાળાના આચાર્ય રાહુલ મોરીએ જણાવ્યું કે વાલીઓના સહકારથી જ બાળકોના વિકાસને વેગ મળે છે. તેમણે વાલીઓને બાળકોની પ્રગતિમાં નિયમિત ધ્યાન આપવા અને શાળાના કાર્યક્રમોમાં હાજરી આપવા માટે અપીલ પણ કરી હતી. ત્યારે જણાવી દઈએ કે વરસાદ હોવા છતાં મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા અને પોતાની સહી કરીને શાળા પ્રત્યેનો સહકાર વ્યક્ત કર્યો હતો. આચાર્ય આપનો સહકાર અમારી તાકાત છે એટલું કહીને વાલીઓનો આભાર માન્યો હતો. અને આ કાર્યક્રમમાં દેશભક્તિનો માહોલ પણ સર્જાવવા માટે તિરંગા યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. સાથે સાથ જણાવી દઈએ કે આ ઉપરાંત જન્માષ્ટમી પર્વની ઉજવણી પણ કરવામાં આવી હતી અને ત્યારે સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન શાળાના શિક્ષિકા મિનાઝબહેન પનારવાલા દ્વારા કરવામાં આવ્યું હતું. અને ત્યારે શાળાના તમામ શિક્ષકોએ ખૂબ જ મહેનત અને ખંતથી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે અમૃત ભાન કરીને રાષ્ટ્રગાન સાથે સમાપન કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમ જણાવી દઈએ કે શાળા અને વાલીઓ વચ્ચેના સંબંધોને વધુ મજબૂત બનાવવામાં મદદરૂપ થયો હતો.
તો એમનું ફૂલ લઈને ફૂલની પાંખડી દ્વારા.
80માં સ્વાતંત્ર્ય દિન પર્વે હાજી કન્યા શાળાની અંદર ત્રિરંગા રેલી અને વાલી સંમેલન તથા વ્યવસાયકારોનું પ્રદર્શન યોજવામાં આવ્યું. તેમાં ખૂબ મોટી સંખ્યાની અંદર બાળકોએ અથવા વાલીઓએ ભાગ લીધો હતો. વાલીઓ દ્વારા જ્યારે એસડીપી, શિષ્યવૃત્તિ છે, સામાજિક ઉત્થાન તથા અલગ અલગ પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષકશ્રીઓએ સરસ એવું આયોજન કરવામાં આવ્યું હતું. દરેક વિદ્યાર્થીએ સરસ કલાકૃતિ રજૂ કરીને મનમોહિત કરી દીધા હતા. બાળકો અને વાલીઓએ પણ ખૂબ પ્રતિસાદ સારો આપ્યો. તે બદલ આજે મહેર વરસાદની હોવા છતાં વાલીઓ ખૂબ મોટી સંખ્યાની અંદર ઉપસ્થિત રહ્યા. એસએમસી શાળા પરિવાર તથા શિક્ષક મિત્રોનો આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જય હિન્દ, જય ભારત.